નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લા પંથકમાં ચોર આવ્યો ચોર આવ્યોની અફવાઓએ હવે ગંભીર રૂપ ધારણ કર્યું છે. છેલ્લા કેટલાક સમયથી આ પંથકના ગામોમાં ચોર આવે છે, ઇક્કો ગાડીમાં શરીર પર ઓઇલ લગાડીને આવે છે, ગાયબ થઈ જાય છે. આ પ્રકારની અફવાઓએ જોર પકડતા ગ્રામજનોએ રાત્રિ પહેરા શરૂ કર્યા હતા. હાથમાં લાકડી, દંડા, ધારિયા જેવા મારક હથિયારો સાથે ગ્રામજનો રાત્રિ ચોકી પહેરો ભરે છે. એવામાં એક ઘટના એવી બની હતી કે આવી ચોકી પહેરો કરતા એક ટોળા પર એક બાઇક ચાલકે ગભરાઈ જઈને બાઇક ચડાવી દેતા બે લોકો હોસ્પિટલ ભેગા થઈ ગયા હતા. સાથે સાથે રાજપીપળા નજીક આવેલા બે ગામના કેટલાક આગેવાનો એવા વિડીયો જાહેર કર્યા હતા કે અમારા ગામમાં જો કોઈ અજાણી વ્યક્તિ વગર મંજૂરીએ પ્રવેશ કરશે તો તેને ઢોર માર મારવામાં આવશે. આ બધી અફવાઓને કારણે નર્મદા જિલ્લા પોલીસે એક સોશિયલ મીડિયા પોસ્ટ થકી લોકોને સાવચેત કર્યા હતા કે ચોરી કરવાને ઈરાદે આવતા જે અફવાઓ અને મેસેજો ફેલાવવામાં આવી રહ્યા છે તે ખોટા છે અને તેના કારણે ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારના લોકોમાં ભય ફેલાઈ રહ્યો છે. આ પ્રકારની ખોટી અફવાઓ ફેલાવતા લોકો સામે પોલીસ કાયદેસરની કાર્યવાહી કરશે અને જો કોઈ કાયદો હાથમાં લેશે તો તેની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. તે પ્રકારની ચેતવણી છતાં ગઈકાલે નાંદોદ તાલુકાના પ્રતાપનગર ગામે રોડ પરથી પસાર થઈ રહેલા એક સાધુ જેવા દેખાતા વ્યક્તિને લોકોએ ઘેરો લઈ તેને પૂછપરછ કરી તેની સાથે ટપલી દાવ અને મારઝૂડ કરવાના વિડીયો વાયરલ થતાં આમલેથા પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી અને તે સાધુને બચાવી લાવી હતી. અને એવું કહેવાય છે કે સાધુ સાથે મારપીટ કરનારા લોકો સામે પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી રહી છે.